આપણે શક્કરપારા બનાવવાના છે. શક્કરપારા બનાવવા માટે આપણે મેદાનો લોટ લઈશું. આપણે એક વાટકી તેલ નાખ્યું. આ એક વાટકી તેલ નાખ્યું છે. નાખવાની છે બુરું ખાંડ નાખવાની છે. આપણે શક્કરપારા કરવાના છે ગળે, એટલે આપણે બુરું ખાંડ નાખવાની છે. 4 ચમચી ખાંડ લીધી છે. આપણે એલાયચીને ખાંડી લીધી છે, તો એલાયચી ખાંડીને આપણે એલાયચીનો પાવડર નાખીશું. બધું મિક્સ કરી અને પછી આપણે એનો લોટ બાંધવાનો છે. મોણ આપણું સરસ એકદમ મુઠ્ઠી વળે એવું મોણ આપવાનું છે. દાણા દાણામાં આપણે મોણ આ સડી જાય એવી રીતના આપણે સરસ હલાવવાનું છે. એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આવી રીતના મિક્સ કરવાનું છે. આપણે લોટ સરસ બંધાઈ ગયો છે. આપણે 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે એને રોસ્ટ કરી લઈશું. સરસ થઈ ગયો છે એકદમ મસ્ત આપણો લોટ કમ્પ્લીટ. તો આપણે એના શક્કરપારા વણી લેવાના છે. આપણે એક સરખા ગોણા કરી લઈશું. પછી આપણે એક સરખી એની રોટલી બનાવવાની છે. રોટલી બનાવીને પછી આપણે એના શક્કરપારા બનાવવાના છે. આપણા લોવા સરસ તૈયાર થઈ ગયા છે, તો આપણે એમાં એડ કરી દઈશું. આપણે એની રોટલી બનાવવાની છે. અહીં આપણે 3 રોટલી વણી લીધી છે, તો આપણે આમાં આની ઉપર તેલ લગાવવાનું છે. હા, તેલ લીધું છે વાટકીમાં, તો આપણે એમાં મેદાનો લોટ નાખીશું. મેદાનો લોટ નાખી અને આપણે એનું મિશ્રણ કરવાનું છે. તો આપણે આ રોટલી લઈશું, એની ઉપર આપણે લગાવવાનું છે. આખામાં લગાવવાનું છે, એટલે આપણે સરસ બને છે, પડવાળા બનશે. બહુ ઝાઝું નથી લગાવવાનું, ઝાઝું લગાવી દઈએ તો સાઈડમાંથી નીકળી જાય છે. તો આપણે એની ઉપર ત્રીજી રોટલી મૂકી દઈશું. ત્રીજી રોટલી મૂકી અને આપણે આને થોડીક વણી લેવાની છે. આપણે થોડુંક ગ્રીસ કરી દઈશું.
આપણે આવી રીતના પલટાવી દઈશું. આપણે આવી રીતના 4 વાર વાળવાનું છે. આપણે એને ફરીવાર વણી લઈશું. આપણી રોટલી ફરીવાર સરસ તૈયાર થઈ ગઈ છે. તો આપણે હજી એક વખત વાળી દેવાની છે. તો વાળવા માટે ગ્રીસ કરી નાખીશું. આપણે આવી રીતના વાળી દઈશું. આપણે રોટલી સરસ વણાઈ ગઈ છે. તો આપણે એને કટિંગ કરી નાખીશું. આપણે આની એક થાળીમાં કાઢી લઈશું. આપણે શક્કરપારાને તળી લઈશું. તો આપણે તળવા માટે પેન મૂક્યું છે. આપણે તેલ એડ કર્યું છે. આપણે ધીમો ગેસ કરી દીધો છે. તેલ આપણું આવી ગયું છે. તો આપણે એમાં શક્કરપારા નાખીશું. શક્કરપારાને આપણે ધીમા ગેસે તળાવા દેવાના છે. આપણે એને ધીરે ધીરે હલાવીશું. એકદમ ધીમા ગેસે સડવા દેવાના છે અને ગોલ્ડન કલરના થવા દેવાના છે. આપણા પડ બધા અલગ અલગ થઈ જાય છે. સરસ, એકદમ સરસ તળાઈ ગયા છે. આપણા શક્કરપારા સરસ તૈયાર થઈ ગયા છે. તો આપણે એક થાળીમાં કાઢી લઈશું. આપણા શક્કરપારા સરસ તૈયાર થઈ ગયા છે. તો હાલો શક્કરપારા ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.